Hello, good morning my all family, Har Har Mahadev. Actually आज सावन मास का पहला शुक्रवार है, સો हम लोग અમે કરીશું શું જીવંતિકામાનું વ્રત અને સાથે સાથે દશામાં પણ આવે છે. સો આપ સૌના દશામાના વ્રતના હાર્દિક શુભકામના. અને હું તો એકચ્યુઅલી વ્રત નથી કરતી, પણ મારી મોટી સિસ્ટર કરે છે, તો અમે લોકો આજથી વ્રત શરૂ કરીશું. તેમાં તમને લોકોને અહીંયા મારા દશામાનો વ્રતના જે પૂજા છે અને એમની દશામાનું જે કઈ રીતે કરીએ છીએ, કેટલા લોકો છે અને ક્યાંથી લાવવાના છે, અમે કેવી મૂર્તિ છે, સો તમને દર્શન પણ સાથે સાથે કરે છે. તેના માટે બ્લોગને કન્ટિન્યુ જોવાનું ભૂલતા નહીં. તો સૌથી પહેલાં હું ચા નાસ્તો કરીને ખ્વાહિશ મેડમને સ્કૂલે મોકલી દીધા છે અને આ બધું જો કામ પડ્યો છે તે વાસણ ને એવું બધું ક્લિનિંગ કરીશું. તમે લોકો કહો છો હું કોઈ કામ નથી કરતી, તો આ બધું કામ તો તમે કરી જાઓ છો યાર. જસ્ટ હમણાં ખ્વાહિશને મોકલી છે ને અશ્વિનભાઈ ખ્વાહિશને મૂકવા ગયા છે, સાથે સાથે મારા માટે ફૂલ અને એ બધું પૂજા પાઠનો સામાન પણ લેતા આવશે. સો દશામાના દર્શન કરવા માટે બ્લોગને સ્કીપ ના કરતા. ચાલો, તો આપણે પહેલાં અહીંયા કચરો વાળી કરીએ અને કચરો વાળ્યા પછી મસ્ત નાહી ધોઈ રેડી થઈ જઈએ. સો હું ફટાફટથી સામાન લઈ આવી છું, કેમ કે આપણે શ્રાવણ માસ પર ચાલે છે એટલે બેલપત્રને બધું લઈ આવી. મેં એકચ્યુઅલી સવારે ફૂલ મંગાવી લીધા હતા અશ્વિનભાઈ જોડેથી, પણ હું બીજો સામાન મંગાવવાનું ભૂલી ગઈ હતી. સો હવે હું ફટાફટથી પૂજા કરી લઉં છું. એકચ્યુઅલી ઉતાવળમાં ગઈ કે જો આ આવું જ લઈને બહાર જઈ આવી. કેટલું ખરું કે બધા મને જોતા હતા કે આ બેનને કેટલા બીજી છે કે માથું નહીં ઓરાયો ને સીધા બહાર નીકળી પડ્યા. ચલો, પહેલાં પૂજા કરી લઉં. તો ચલો, એકચ્યુઅલી મારા જોડે વાર્તાની એ નથી ચોપડી, તો જો તમારા જોડે ચોપડી ન હોય તો તમે શું કરી શકો છો? તો અહીંયા જો મેં મોબાઈલમાં ફોટો મૂકી લીધું છે ને આની સાથે આપણે વાર્તા સાંભળી લઈશું. અને અહીંયા મેં દીવો કે દીવો અહીંયા સાથે સાથે મેં જો પ્રસાદી લાવી છે તે અહીંયા આપણે મૂકી દઈશું માતા રાનીની સામે. અને હવે આપણે વાર્તા સાંભળીશું અને દીવો પ્રગટાવી દઈશું. આવી રીતે અહીંયા આપણે માતા રાનીની પૂજાની તૈયારી કરી નાખી છે. હવે આપણે અહીંયા વાર્તા સાંભળી લઈશું ફટાફટથી. અને અહીંયા ખાસ ધ્યાન રાખવાનું હોય છે કે આપણે કોઈ પણ જાતની પીળા કલરની વસ્તુનો ઉપયોગ કરવામાં આવતું નથી. मैंने बोला था कि आज मेरा फास्ट है, तो फास्ट में आज ज़्यादा कुछ खाया नहीं जाता, तो हम लोग ये जो फास्ट का प्रसाद है उसको खाऊंगी और थोड़ा सा साथ में चाय या दही या दूध तुम ले सकते हो, जो लेना है तो वो खा के और बाद में आराम करती हूँ। फिर शाम को आज हम लोग दशा माँ की मूर्ति की प्रैक्टिस करना चाहते हैं, करेंगे, उनको लेके आएंगे, तो उसको भी मैं इस ब्लॉग में आपको कंटिन्यू आगे दिखाऊंगी। तो ब्लॉग को स्किप मत करना। ये चाय, अब हम चाय पी लेते हैं। गुड इवनिंग, अभी बज रहे हैं 4 बज के 3:57 हो रहा है, 4 बजने में 3 मिनट बाकी है। चाय पी लेते, उसके बाद लाइव में मिलते हैं। તો અમને આ મૂર્તિ અહીંયા આવીને મૂર્તિ જોવા માટે આવ્યા, તો હું અને ભૂમિ, મારે દર વખતે એવું થાય છે કે મોસ્ટ ઓફલી મારે મૂર્તિ લેવા દશામાનું આ થઈ જ જાય છે, માતા રાનીનો બોલાવો આવે છે તો અને મને મજા પણ આવે છે. તો અહીંયા મેં આ મૂર્તિ જોઈ અને મને બહુ જ ગમી છે, તો મેં અને ભૂમિ ચોઈસ કરીને આ મૂર્તિ લીધી. અને આ મૂર્તિ કેવી છે કે જોઈએ તો એવું લાગે છે કે તે આપણાને સામે
તો આ તમે દશામાન મૂર્તિ લઈને આવું બધું ઘરે જ જઈએ.
કેટલા થયા?
આવતા.
અને હવે અમે અહીંયાથી મૂર્તિ લઈને નીકળી પડ્યા છે ઘરે જવા માટે અને ઘરે અમે પહોંચી ગયા છે. અને હવે આ મૂર્તિ લઈને આવીએ એટલે આખા ઘરમાં પહેલાં માતા રાનીને ફેરવી દઈએ, કેમ કે પહેલાં એમના ઘર આખું દેખાડી દઈએ. અમારું કે એવું કેવું હોય છે, માનીએ છીએ કે માને પહેલાં આખું ઘર બતાવીએ એટલે બીજી વખતમાં જ્યારે અહીંયા આટલા દિવસ બેસે છે તે આપણા ઉપર કૃપા બનાવી રાખે અને આપણા પરિવાર ઉપર કૃપા બનાવી રાખે, કેમ કે માનો વાસ થાય એટલે આપણે કાંઈ ના ઘટે. પેલું છે ને, વાડ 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 મારી વેડા તું વાડ, જ્યારે માતા રાની વેડા વાળે ત્યારે બધું જ સફળ થઈ જાય છે. સો અહીંયા આપણે માતા રાનીનું આવી રીતે બેસાડીને એમની સ્થાપના કરીશું. આપણે સાદા અને સિમ્પલ રીતે કરીએ છીએ. સો અહીંયા અમારા ભૂમિ મેડમ છે, એમની તૈયારી કરી રહ્યા છે બેસાડવા માટે. ત્યાં સુધી આપણે એમને થોડીક વાતચીત ચાલુ કરી લઈએ. અને અહીંયા મેં આ કલશ માટે થોડા નીચે ઘઉં લીધા, કેમ કે કહેવાય છે કે સૌથી પહેલાં કોઈ પણ પૂજા કરતાં પહેલાં આપણે કલશની સ્થાપના કરવી જોઈએ અને કલશ આપણે નીચે ના મુકાય. ઘઉં કે ચોખા ઉપર તમે મૂકો તો વધારે શુભ કહેવાય છે અને તેનું ફળ પણ તમને મળે છે. સો અહીંયા મેં માતા રાની માટે અહીંયા હું ઘઉં પાથરું છું અને અહીંયા મેં જે સાઈડમાં રાખે છે તે કલશ માટે ઘઉં પાથર્યા છે. અને સાથે સાથે આપણે જે કલશમાં કંઈક પેલું કહીએ કંકુર અને ચોખાથી આપણે એની પૂજા કરીએ અને નારાછડી બાંધીને એના ઉપર આપણે પહેલાં શ્રીફળ મૂકીએ. એટલે આપણે પહેલાં કલશની પૂજા કરી લઈને એને પછી આપણે કરીશું એમની આપણા દશામાની પૂજા. એમને એમની જગ્યાએ બેસાડીશું, એમને ફુલાર કરીને વધારે કે ચલો માં તમે આવો અને મારા ઉપર તમારું આશીર્વાદ બનાવી રાખો તેવી તમારી મહેર કરજો, કેમ કે તમારી મહેર થાય એટલે અમારી લીલા લહેર થાય. સો બોલો દશા માતની જય. દશા મા તમારા બધાની પર મનોકામના પૂરી કરે. જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે અને જે લોકો કોમેન્ટ કરી રહ્યા છે, શેર કરી રહ્યા છે, તે બધાની પર મા દશા હંમેશા દશા સુધારી રાખે તેવી માતા રાનીથી પ્રાર્થના કરું છું. અહીંયા હું આ શ્રીફળમાં ચાંદલા કરું છું, કેમ કે શ્રીફળમાં ચાંદલો કરીને એના ઉપર નારાછડી બાંધીને પછી એને કલશના ઉપર મૂકી દઈશું. અને ત્યાં સુધી મેં અહીંયા આસોપાલવના પાંદડા પણ મંગાવ્યા છે, એટલે એ પાંદડા મૂકીને પછી મૂકીશું. તો અમારા આરુ મેડમ પાંદડા લઈને આવી ગયા છે ને અહીંયા હું કરું છું આવી રીતે પૂજા સ્ટાર્ટ. તમે લોકો દશામાની પૂજા કઈ રીતે કરો છો? અમારા જેવું કરો છો કે કંઈક અલગ કરો છો તે અમને કોમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં અને બ્લોગમાં જય દશામાં જરૂરથી લખજો.
આવાય. બધા એટલે કોણ કોણ?
હું, તું, આ છોકરી અને મમ્મી, એટલે પાંચ જણા થઈ ગયા.
આરો.
હે માતા રાની, વિરાજમાન હોજો અને બધા ઉપર કૃપા બનાવી રાખજો. ભૂલચૂક થાય તો માફ કરજો અને આવતા વર્ષે પોતાના ઘરમાં તમને લાવીએ તેવી કૃપા કરજો. જય મા દશા.
સારું, હેતુડો ક્યાં ગયો?
અંદર.
એ પેલે નીચે.
તો કરતો થાય ત્યાં તો દે.
થાળી ખાવે, થાળી દેખાડવાની છે ને. જો.
આ એકલી ખાય તેને દેખાડવાની છે કે આ એકલી ખાઈ જાય છે કોઈને પૂછ્યા વગર.
બધા ઉપવાસ છે.
અને આ જે એક બસ.